અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદની ધરતી ઉપર અને તમે ખજાનો અને મજાનો ખજાનો જોઈ રહ્યા છો કે જે પાવર વીડરની આખે આખી પૂરેપૂરી સિરીઝ લઈને આપણે આવી ગયા છીએ. આ સિરીઝ નમસ્તે એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા લાવવામાં આવેલી છે. એના ઓનર પણ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતના ખેતીમાં મિત્ર બનીને કામકાજ આપે એ તમામ પ્રકારના નાના મોટા મશીનો તમે જોઈ રહ્યા છો. ઘણી બધી વખત આપણે કહેવત કહેતા હોઈએ છીએ કે ભાઈ નાનું છે પણ નાગનું બચ્ચું છે. તો આ ઘણા બધા નાના એવા મશીનો છે પણ કામ ખૂબ મોટું આપે છે, ખૂબ ઓછા ખર્ચે ચાલી શકે એવા મશીનો છે. અને ટેકનોલોજીવાળી ખેતી કરવા માટે આવા ટેકનોલોજીવાળા મશીનો વાપરવા પણ આપણી ખેતીમાં ખૂબ જરૂરી બને છે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂતપુત્ર ગુજરાતીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો તમામ મશીનોને આપણે હલાવીને પણ જોઈશું કે કેવી રીતના કામકાજ કરે છે, કેટલા કેટલા હોર્સ પાવરમાં છે, પેટ્રોલ એન્જિનમાં અને ડીઝલ એન્જિનમાં જે છે એ કેટલી એવરેજ આપે છે, એ આપણે સર સાથે વાર્તાલાપ કરવાના છીએ. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે માહિતી મળી શકે. તમારો પરિચય આપો.
હું હાર્દિક પટેલ નમસ્તે એગ્રોટેક કંપનીમાંથી વાત કરું છું અત્યારે, અને ખેડૂત પુત્ર ચેનલના માધ્યમ માધ્યમથી આપ સૌ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર.
ઓકે, તો હાર્દિકભાઈ, અત્યારે તમે ખજાનો લઈને આવી ગયા છો, તો કેવા કેવા હોર્સ પાવરમાં તમે આ મશીનો લઈને આવ્યા છો એની પહેલાં વાતચીત કરો.
મારી પાસે પાવર વીડર મશીનમાં ત્રણ હોર્સ પાવરથી લઈને બાર હોર્સ પાવર સુધીના પેટ્રોલ અને ડીઝલથી ચાલતા મશીનોની ટોટલી સિરીઝ છે.
ઓકે, તો એમાં જે પેલું મશીન છે એ તમે જણાવો કેટલા હોર્સ પાવરનું છે?
આ જે પહેલું મશીન છે એ ત્રણ હોર્સ પાવરનું છે અને આ મશીનનું નામ છે મિની વીડર.
હા, ઓકે,
અને આ મિની વીડર છે ફોર સ્ટ્રોક એન્જિન સાથે આપણે આપીએ છીએ.
હા હા,
અને આ મશીનનો ફાયદો એ છે કે તમે આમાં એક ફૂટથી લઈને દોઢ ફૂટ સુધીના ગાળામાં આંતરખેડ કરી શકો છો.
ઓકે. પછી જે આ બીજું મશીન છે એની વિશેની પણ માહિતી તમે આપો.
આ મશીન છે સાત હોર્સ પાવર એન્જિનવાળું, બરાબર? એટલે આમાં હેવી એન્જિન આપ્યું છે કે આમાં તમે કન્ટિન્યુ ચારથી પાંચ કલાક કે પાંચથી છ કલાક તમારે નિરંતર યુઝ કરવું હોય તો તમે આ મશીનનો યુઝ કરી શકો છો.
હા, ઓકે. અને આ જે છે એ બ્લેડ અલગ અલગ રીતે.
હા, તમારે જેમ કે ચીકણી માટી હોય કે એ ટાઈપનું તમારે આંતરખેડ કરવી હોય કોઈ પણ જમીનમાં, તો તમે આ કેજ વ્હીલ કે એનો ઉપયોગ કરી શકો છો.
ઓકે, હવે ખેડૂત મિત્રોને કાંઈક વિડીયોમાં નવીન જ દેખાય છે અને હજી સુધીમાં ક્યાંય જોયું જ નહીં હોય એવું આ ટ્રેક્ટર અને નેનો ટ્રેક્ટર તમે ડિજિટલ બતાવી રહ્યા છો. તો આ ટેકનોલોજી તમે જે એસેમ્બલી કરી છે એ ટેકનોલોજી વિશેની માહિતી આપો કે કેટલા હોર્સ પાવરનું છે, કેવી કેવી વસ્તુમાં ચાલી શકે.
આ જનરલી આ પાવર વીડર મશીન જ છે, બરાબર? પણ આમાં એક ફેસિલિટી આપણે એ આપેલી છે કે આમાં તમે બેસીને ચલાવી શકો છો.
ઓકે,
અમુક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે હાલતા હાલતા કે ઊભા ઊભા ચલાવતા અમે લોકો અમુક વાર થાકી જતા હોઈએ છીએ, તો એના માટે આપણે એક ફેસિલિટી અપગ્રેડ કરેલી છે અને અમે એમાં તમે આ મશીનમાં મશીન ઉપર બેસીને તમે આસાનીથી ચલાવી શકો છો.
હા હા,
આ મશીન બાર હોર્સ પાવર ડીઝલ એન્જિનવાળું મશીન છે અને એમાં તમારે જોઈ શકો છો કે આગળની સાઈડ ને પાછળની સાઈડ બંને સાઈડ તમે ટાયર કાઢીને એમાં બ્લેડ લગાવી શકો છો અને આસાનીથી આંતરખેડ કરી શકો છો.
ઓકે, ઓકે, અને કેટલા ફૂટનું અંતર લઈ શકે આ મશીન?
આ મશીનમાં તમે ત્રણથી ચાર ફૂટનું અંતર લઈ શકો છો.
ઓકે, તો આંતરખેડ માટે બેસ્ટ આ ડિજિટલ તમે મોડલ જોઈ રહ્યા છો કે જે આખું સજેસ્ટ કરવામાં આવેલું છે, અલગ અલગ પ્રકારના બ્લેડ પણ આમાં લાગી શકે છે.
અને બીજી એક પણ ખાસિયત છે આ મશીનમાં કે આમાં બે ફોરવર્ડ ગેર આપ્યા છે આપણે, એક રિવર્સ ગેર આપ્યો છે.
હા હા
પછી લાઇટવાળી સિસ્ટમ પણ આમાં મૂકેલી છે કે કોઈક વાર અચાનક તમારે રાત્રે પણ કંઈક કામ કરવું હોય આ મશીનના મશીનથી, તો એ મશીનનો ઉપયોગ તમે લાઇટ દ્વારા તમે આગળ કરી શકો છો.
ઓકે,
પ્લસ આમાં હોર્ન સિસ્ટમ આપેલી છે, ફોર વ્હીલ જે આવે છે, બરાબર, એ ટાઈપની એક સિસ્ટમ આપી દીધેલી છે.
હા
આમાં આ હેન્ડ બ્રેક પણ આપેલી છે, બરાબર છે.
હા
એટલે એ ટાઈપની આમાં ટોટલી ફેસિલિટી છે. સેલ્ફ સ્ટાર્ટ અને બેટરી સાથે આપીએ છીએ.
ઓકે, હજી આપણે ફિલ્ડમાં મોડલ બધા હાંકવાના છીએ જેથી કરીને વધારે આપણને માહિતી મળે. હવે આ જે મેઇન મશીન દેખાય છે એની વિશેની હાર્દિકભાઈ વાત કરો, કેમ કે ખેડૂત મિત્રોને મને જોતા એમ લાગે છે આ મશીન ખૂબ ઉપયોગમાં આવે એવું છે.
બરાબર. આ મશીન છે નવ હોર્સ પાવર ડીઝલ મશીન છે, બરાબર. અને આ મશીનનો ઉપયોગ પણ તમે સેમ મશીનની જેમ જ કરી શકો છો. ફરક એટલો કે તમારે સારી એવી ખેતી છે, એકરોમાં તમારે જમીન છે અને એટલી જમીનમાં તમારે નિરંતર કામ લેવાનું છે અમુક કલાકો સુધી કન્ટિન્યુ, તો એમાં તમે આ મશીનનો ઉપયોગ કરી શકો છો.
હા હા ઓકે
આમાં બ્લેડનો ગાળો તમે પાંચથી છ ફૂટ સુધીનો નીચે રાખી શકો છો. ઓછામાં ઓછો બે ફૂટથી લઈને પાંચથી છ ફૂટ સુધીનો ગાળો આમાં સેટ કરી શકો છો.
હા ઓકે
અને આ મોડલની ખાસિયત એ છે કે આમાં આપણે આમાં પણ એક સેલ્ફ સ્ટાર્ટ અને બેટરી સાથેની સિસ્ટમ આપેલી છે અને આ મોડલ સબસિડીમાં પણ અવેલેબલ છે. જે ઓકે. ખેડૂતોને સબસિડીમાં મોડલ લેવું હોય તો એમાં આ નવ હોર્સ પાવર ડીઝલ મોડલ સબસિડીમાં મળી રહેશે.
હવે બીજા મોડલની પણ તમે વાત કરો, એનાથી થોડુંક નાનું છે અને આ પણ ખેડૂત મિત્રોને સારું એવું ઉપયોગમાં આવે એવું દેખાય છે, તો તમે જણાવો.
આ મશીન છે સાત horse power petrol.
Okay
Okay, અને આ મશીનનો ઉપયોગ તમારે આંતરખેડ માટે જ કરવાનો છે. આનો ફરક એટલો છે કે આમાં તમે નીચે ત્રણથી ચાર ફૂટનો મિનિમમ ગાળો સેટ કરી શકો છો.
ઓકે,
જે ખેડૂત મિત્રોને ખેતી ઓછી છે તો એ ખેડૂત મિત્રો માટેનું સજેશન મારું એ રહેશે કે તમે સાત હોર્સ પાવર પેટ્રોલમાં તમે આ મશીનનો ઉપયોગ કરીને આગળ ચલાવી શકો છો.
હા, અને આ મશીન જે છે એ સબસિડી માન્ય છે?
આ મશીન પર સબસિડી માન્ય છે.
હવે આ જે મશીન છે એ પણ તમે ગ્રીન મોડલમાં લાવ્યા છો, તો એની વિશે પણ માહિતી આપી દો તમે, કેટલા હોર્સ પાવરનું છે?
એક આ મોડલ અને એક આ મોડલ, આ બંને મોડલ સાત horse power petrol power weeder જ છે.
હા હા
ખાલી ખાસિયત એક છે, કામ સરખા છે બંનેના.
હા
આમાં સેફ્ટી ગાર્ડ આપેલું છે આપણે, એટલે કોઈક વાર તમે મશીન ચલાવતા હોવ, બરાબર, તો કદાચ ક્યાંક આગળ કોઈ જગ્યાએ કદાચ અથડાયું હોય કે એવી કંઈક વસ્તુ થઈ હોય તો આગળ એન્જિનનો ભાગ ડેમેજ ના થાય.
હા ઓકે, હા
અને આમાં સેફ્ટી ગાર્ડ નથી આપ્યું, બરાબર.
હા
એટલે ફરક ચેન્જીસ એટલું જ છે, એન્જિન સેમ ક્વોલિટીના જ છે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ કે એમાં કશી જ વસ્તુ પેલી ચેન્જીસ કરવામાં આવેલી છે નહીં.
ઓકે, તમામે તમામ મોડલ આપણે ચલાવીને જોવાના છે જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, નમસ્તે એગ્રોટેક કંપનીના તમામે તમામ મશીનો આપણે અત્યારે ફિલ્ડ ઉપર લઈને આવી ગયા છીએ. બધા એક સાથે હલાવવાના છે, કેવી રીતના હાલે છે આપણે જોવાના છે. આમાં કેવા કેવા એટેચમેન્ટ લાગે છે એ આપણે હાર્દિકભાઈને ફટાફટ પૂછી લઈએ. જલ્દી જણાવો તમે.
આ દરેક મશીન પાછળ અહીંયા પીટીઓ શાફ્ટનો ઓપ્શન આપેલો છે. એ પીટીઓ શાફ્ટ દ્વારા તમે પાવર રીપર મશીનના જે રીપર એટેચમેન્ટ આવે છે એ એટેચ કરી શકો છો.
હા હા ઓકે
પ્લસ દવા છાંટવાનો પંપ, પાણી ખેંચવાનો પંપ, આ બધા પંપ તમે આની પાછળ લગાવી શકો છો.
ઓકે
અને એની પાછળ તમે ત્રણ દાંતાવાળું કલ્ટી, પાંચ દાંતાવાળું કલ્ટી, પછી પાળા કરવા માટેનું એટેચમેન્ટ, બેડ બનાવવા માટેનું એટેચમેન્ટ, લેવલિંગ કરવા માટેનું એટેચમેન્ટ, એવા નહીં હોય તો ચાલીસથી પચાસ નાના મોટા એટેચમેન્ટ તમે આ મશીનની પાછળ લગાવીને આસાનીથી ખેતી કરી શકો છો.
તો એટલે જ આપણે ખેડૂત મિત્રો આને નામ આપેલું છે, નાનું છે પણ નાગનું બચ્ચું છે. એક મશીનમાં ઘણા બધા પ્રકારના સાધનો ચાલી શકે છે. આ એન્જિનમાં કેવા કેવા પ્રકારના ઓઇલનો ઉપયોગ થાય, કેવા પ્રકારના કી નંબરનું નાખવાનું એ તમે જણાવો.
આ એન્જિનમાં વીસ ડબલ્યુ ચાલીસ નંબરના ગ્રેડનું એન્જિન ઓઇલ વપરાશે અને નેવું નંબરનું ગેર ઓઇલ વપરાશે.
ઓકે
જે કોઈ પેટ્રોલ એન્જિન છે એમાં પાંચસો એમએલ વીસ ડબલ્યુ ચાલીસ નંબરના ગ્રેડનું એન્જિન ઓઇલ અને દોઢ લીટર નેવું નંબરનું ગેર ઓઇલ, અને કોઈ પણ ડીઝલ મશીન છે એમાં એક લીટર એન્જિન ઓઇલ અને ત્રણ લીટર ગેર ઓઇલ આટલું નાખવાનું રહેશે.
ઓકે
અને એક કલાકે કોઈ પણ પેટ્રોલ મશીન હોય કે ડીઝલ મશીન હોય એની એવરેજ રાઉન્ડ ઓવરઓલ કેલ્ક્યુલેશન પ્રમાણે સાતસોથી આઠસો એમએલ તમે માનીને ચાલી શકો છો.
તો ખેડૂત મિત્રો, તમે જે રાહ જોઈ છે, રાહ જોઈ રહ્યા છો એ સમય આવી ગયો છે. આપણે બધા મશીન હલાવીને અત્યારે જોઈએ. તો આ રીતના ખેડૂત મિત્રો મશીન ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો કેવા મસ્તીના મશીન ચાલી રહ્યા છે. સરસ મજાની ખેડ પણ થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. તો આ રીતના ખેડૂત મિત્રો, નમસ્તે એગ્રોટેક કંપની દ્વારા અલગ અલગ પ્રકારના મશીનના ભંડાર તમે જોયા છે કે જે ખેતીવાડીમાં ખૂબ ઉપયોગી થાય તેવા છે. તો આ નાનું છે પણ નાગનું બચ્ચું છે, એવા મશીનોને આપણે લઈએ અને ટેકનોલોજીવાળી ખેતીમાં ટેકનોલોજીવાળા મશીનનો વાપરીએ. સર્વિસમાં જે રીતે હાર્દિકભાઈ કીધું એ રીતના સર્વિસમાં પણ ખૂબ સારી રીતે આપે છે. ઘરે બેઠા તમને વિડીયો કોલ દ્વારા સર્વિસ પણ આપવામાં આવે છે. ભાવતાલની દ્રષ્ટિએ વાત કરીએ તો ભાવતાલમાં અલગ અલગ પ્રકારે અલગ અલગ પ્રકારના મોડલ સબસિડીમાં હોવાથી અલગ અલગ ભાવતાલ હોય છે. તો નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે ભાવતાલની વાતચીત કરી શકો છો અને આજે જ તમે નમસ્તે એગ્રોટેકના વિશ્વાસને જીતવા માટે આ વિશ્વાસપાત્ર મશીનનો ઉપયોગ કરી શકો છો. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.